નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ફોઈનું ફુયારું, એક આયરાણીની વાત. ખાંભા ગામની આયરાણી હતી. આયરાણીને માથે બહુ વસમી વેળા આવી પડી. આયર મરી ગયો અને દેશમાં દુકાળ પડ્યો. રાબ વિના છોકરા રીડિયા રમણ કરવા માંડ્યા. દુખિયારી બાઈના મનમાં પોતાના ભાઈની એક જ ઓથ રહી હતી. પાડોશીને બે હાથ જોડી વિનવણી કરી, બાપુ, બે દિવસ મારા ગભરુડાને ટીપુ ટીપુ રાપ પાજો, ત્યાં હું મારા ભાઈને ઘેર આંટો જઈને આવતી રહું છું. મિતિયાળા ગામમાં પોતાનો સગો ભાઈ રહે છે. ખાંભેથી પોતે હોંશે હોંશે મિતિયાળે ગઈ. ઘરના બારણામાં જ ભાઈને ઊભેલા ભાળ્યો, પણ ભાઈને તો કળજુગે ઘેરી લીધો હતો. આ લેણિયાત ક્યાંથી આવી? એટલું બોલીને આયર ઘરમાં પેસી ગયો. પાછલી છીંડીએ થઈને એને પલાયન કર્યું. બહેને આગેથી ભાઈને ભાગતો ભાળ્યો કે એના પગ ભારે થઈ ગયા. તોય દુઃખની મારી બહેન પિયરની ઓસરીએ પહોંચી. ભોજાએ પણ મોંમાંથી આવો એટલું ન કહ્યું. નેવા જાલીને નણંદ ઊભી રહી. એણે ભાભીને પૂછ્યું, ભાભી, મારો ભાઈ ક્યાં ગયો? તમારા ભાઈ તો કાલનું ગામંતરે ગયા છે. ધરતી માર્ગ આપે તો સમાઈ જવાનું બહેનને મન થયું. એણે નિસાસો મૂક્યો. એ પાછી વળી ગઈ. ભાભી કહે, રોટલા ખાવા તો રોકાવ. ભાભી હસીને જો સોમેલ સોમલ દીધું હોત તોય પી જાત. એટલું કહીને બહેન તો મૂંગી મૂંગી ચાલી નીકળી. પણ એની આંખમાં શ્રાવણને ભાદરવો વરસવા માંડ્યા. બોર બોર જેવા પાણીડા પાડતી ચાલી જાય છે. માથે લીમડાની ઘટા ઝળંબી રહી છે અને છીંક આવે એવા ચોખ્ખા ફૂલ ઓરડાની લીપેલી ઓસરીએ જબ્બર ડીલવાળો જોગડો ભગત બેઠો બેઠો હોકો પીએ છે. જોગડો બાઈને નાની હતી ત્યારથી ઓળખતો હતો. બહેનને જોતા જ હરખમાં આવી જઈને રસ્તા ઉપર આડો ફર્યો. પૂછ્યું, કાં બાપ, આમ રોતી કા જા? જોગડા ભાઈ, મારે માથે દુઃખના ડુંગરા થયા છે, પણ દુઃખ મને રોવરાવતું નથી. મારો માનો જણ્યો ભાઈ મને દેખીને એ મોઢું સંતાડે છે, એ વાતનું મને રોવું આવે છે. અરે ગાંડી, એમાં શું રોવા બેઠી? હું તારો ભાઈ છું ના. ઉઠ, હાલ મારી સાથે. જોગડો એ બાઈને જીભની બહેન કહી અંદર લઈ ગયો. એક કળશી જુવાર લઈને ગાડું ભર્યું, રોકડ ખર્ચી આપી. પોતાના છોકરાને કહ્યું, બેટા, ફોઈને લઈને ખાંભે મૂકી આવ અને દાણા ફોઈને ઘેર ઉતારી મેલજે. ગાડું જોડીને છોકરો ફોઈની સાથે ચાલ્યો.
વિધવા આયરાણી પોતાના મનમાં સંસારના સાચ જૂઠ ઉપર વિચાર કરતી ચાલી ગઈ. તે દિવસથી જાણે એને પોતાનો એ ખોવાઈ ગયેલો મા જાયો મળ્યો. અંતરમાંથી સંસારના ઝેર ઉતરી ગયા. બહેન ગયા પછી જોગડાની બાયડી આવીને બોલી, ભગત, મને લાગે છે કે તમારે ને મારે છેટું પડી જશે. કેમ? જુઓ ભગત, છોકરો જો ખરેખર તમારા જ લોહીનો હશે તો તો ગાડું ને બળદ એની ફૂઈને આપીને આવશે, અને જો મારી જાતમાં કંઈ ફેરફાર હશે તો ગાડું બળદ પાછા લાવશે. અરે મૂર્ખી, એવા તે વદાડ હોય? એ છોકરું બાપડો એવી વાતમાં શું સમજે? એ તો મોટેરાએ કહ્યું હોય એટલું જ કરે ને. અને આપણે કોઈ દી ક્યાં શીખવ્યું છે કે કહ્યું છે? ભગત, જો શીખવવું કે કહેવું પડે તો પછી નવ મહિના ભાર વેઢાર્યો તેનું માતમ શું? બીજે દિવસે છોકરો હાથમાં એકલી રાશ ઉલાળતો ઉલાળતો ઘેર આવ્યો. સાંભળીને પૂછ્યું, બેટા, ગાડું બળદ ક્યાં? ફૂઈને દીધા. કાં બાપા, તમે એના ભાઈ થઈને એને કાપડું દીધું અને હું ફૂઈને ફૂયારું ન આપી શકું? માં બોલી, રંગ છે બેટા, હવે ભગતનો દીકરો સાચો. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળે આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.